નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા શેર. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત. વિજાપુર તાલુકાના મહેશ્વરપુરા ગામે મહેશ્વર મહાદેવ મંદિર ખાતે શિવરાત્રિના પર્વને લઈને મોટી ભીડ જામી. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર તાલુકામાં આવેલ મહેશ્વરપુરા ગામે પ્રાચીન મંદિર એવા મહેશ્વર મહાદેવના મંદિર ખાતે આજ રોજ શિવા શિવરાત્રિના પર્વ નિમિત્તે મોટી ભીડ જામી હતી. જોઈ શકો છો, જ્યાં મહેશ્વર મહાદેવના જે મંદિર ખાતે શિવ ભક્તો મોટી સંખ્યામાં ઉમટ્યા હતા અને આજે ખાસ કરીને જે પારંપરિક મેળો યોજાય છે તે પણ યોજાયો હતો, જેમાં મોટા મોટી સંખ્યામાં લોકો મેળામાં મોજ માણી હતી. આપને તે પણ જણાવ્યું કે જે મંદિર જે છે શિવ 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 મંદિર છે, જ્યાં પ્રાચીન અને અતિપ્રાચીન મંદિર આવેલું છે, જ્યાં દર વર્ષે પારંપરિક રીતે પૂજા અર્ચના કરવામાં આવે છે અને બમ બમ બોલેના નાદથી કહી શકાય કે જે આખું મંદિર ગુંજી ઉઠે છે. આપને તે પણ જણાવ્યું કે આજરોજ વિજાપુર તાલુકાના મહેશ્વરપુરા ગામ ખાતે આવેલ મહાદેવ મંદિર ખાતે મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા હતા અને ભારે ભીડ જામી હતી અને શિવજીના દર્શન કર્યા હતા.